નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે અમે આવ્યા છીએ મહાસિદ્ધ મહાત્મા શ્રી લોહલંગરી બાપુ વડવાળા આશ્રમ ગોંડલ, કે જ્યાં પરમ પૂજ્ય વિશ્વવંદની સંત શ્રી મોરારી બાપુની રામકથાનું આયોજન થઈ રહ્યું છે. તો જે આશ્રમ અનુલક્ષી એવો અન્નક્ષેત્ર તેમજ આશ્રમનો જીર્ણોદ્ધાર નિમિત્તે પરમ પૂજ્ય વિશ્વવંદની સંત શ્રી મોરારી બાપુની રામકથાનું આયોજન થઈ રહ્યું છે. આજે આપણે તે આશ્રમ વિશે પણ જાણકારી મેળવશું, તેમજ મહાસિદ્ધ મહાત્મા શ્રી લોહલંગરી બાપુ વિશે પણ બધી જાણકારી મેળવશું, તેમજ અહીં જે અન્નક્ષેત્ર ચાલી રહ્યું છે તેમના વિશે પણ બધી જાણકારી મેળવશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને અહીં જે પરમ પૂજ્ય વિશ્વની સંત શ્રી મોરારી બાપુની જે રામકથાનું આયોજન થઈ રહ્યું છે તેની પણ બધી જાણકારી મળે, તેમજ મહાત્મા શ્રી લોહલંગરી બાપુના આશ્રમ વિશે બધી જાણકારી મળે.
અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે હાલમાં પૂજ્ય મોરારી બાપુએ લોહલંગરી બાપુ ચેતન સમાધિ અને અનંત ક્ષેત્રને એક રામકથા આપી છે. લોહલંગરી બાપુનો જન્મ પંદરસોના સૈકાની અંદર આમેરમાં, એટલે કે રાજસ્થાનમાં આવેલ આમેરમાં થયો હતો. આ આમેરના રાજવી પરિવારના હતા. ફક્ત સત્તર વર્ષની ઉંમરે વૈરાગ લાગી ગયો અને પોતે આબુના પહાડમાં જઈ બાર વર્ષની તપસ્યા કરી, ત્યાંથી બાર વર્ષની તપસ્યા ગલતાજીમાં કરી લોહ ધારણ કર્યું એટલે લોહલંગરી કહેવાના. પ્રથમ રાજવી પરિવારના હતા એટલે જીવણસિંહજી હતા, પછી સાધુ થયા, પછી જીવણદાસજી થયા અને લોહ ધારણ કરી અને પછી તપસ્યા કરી એટલે લોહલંગરી કહેવાના. એ મહાસિદ્ધ મહાત્મા લોહલંગરી બાપુ પંદરસોના સૈકામાં સારાએ ભારતની યાત્રા કરી, સોળસોના સૈકામાં ગિરનારમાં તપસ્યા કરી અને ગોમંડલ તીર્થ ક્ષેત્રને પોતાની કર્મભૂમિ બનાવી સત્ય સંસ્કારનું સિંચન કરી, વટવૃક્ષનું પ્રાગટ્ય કરી, સાથે સાથે ધૂણાનું પ્રાગટ્ય કરી, વટેશ્વર મહાદેવની સ્થાપના કરી. અહીં આવનાર તમામની ભૂખ શાંત થાય એ માટે ટુકડો ત્યાં હરી ઢુકડો આ મંત્ર સાથે અહીં ટુકડાનો પ્રારંભ કર્યો. ત્યારથી અહીં ટુકડો દેવામાં આવે છે. એ પરંપરામાં માં ધનબાઈમાં થયા. એ ધનબાઈમાએ કાવડ ફેરવી અને આ નક્ષત્રને ચાલુ રાખેલ. એ પરંપરામાં બાળકદાસ બાપુ તથા ઉજંબામાં થયા. એને ખૂબ જ મહેનત કરી આ ટુકડા ટુકડો ચાલુ રાખ્યો અને લોહંગજી અન્નક્ષેત્ર એવું નામ સાથે શરૂઆત કરી. આ પરંપરાની અંદર એમને ધુનવાડાબા તથા દાસ રણજીત બાપુનો સહયોગ મળ્યો, હીરાબેન અને કિશોરભાઈ યાજ્ઞિકનો સહયોગ મળ્યો. આ સાથે એ પરંપરામાં મહંત શ્રી જમનાદાસ બાપુ થયા. જમનાદાસ બાપુએ ગામડે ગામડે લોહંગ નામનો પ્રચાર કરી, સાથે સાથે અહીં અન્નક્ષેત્રનો ખૂબ વ્યાપ વધે અને અન્નક્ષેત્રમાં ટુકડો મળે એવી મહેનત કરી. મા કંચનબાઈએ એમને સહયોગ આપી આ અન્નક્ષેત્રને ખૂબ જ ઉજળું કરી બતાવ્યું હતું. અને આ પરંપરામાં આજે પણ જ્યારે આપ જો જોવો છો કે હમણાં જ કોરોના કાળ આવ્યો, એ કોરોના કાળની અંદર આપણું લોહલંગરી બાપુનું અન્નક્ષેત્ર બંધ નહોતું અને અહીં રોજ એક એકાદ હજાર માણસની વ્યવસ્થા કોરોના કાળ દરમિયાન દરમિયાન થયેલ અને એ બધું લોહલંગરી બાપુની કૃપાથી પાર પડ્યું હતું. અને આજે પણ અન્નક્ષેત્ર ચાલુ છે. અને આ અન્નક્ષેત્રને ધ્યાનમાં લઈ પૂજ્ય મોરારી બાપુએ અહીં રામકથાનું આયોજન કરવાનું નક્કી કર્યું છે. તો આ રામકથામાં આપ સર્વ પધારી પોતાનો અહોભાવ વ્યક્ત કરજો. આપ સૌને જય શ્રી રામ.
તો મિત્રો, આપણે કથા મંડપની વાત કરીએ તો જે મારી પાછળ તમે જોઈ શકો છો, અત્યારે કથા મંડપનું જે ડ્રોમ છે તે બનાવવામાં તૈયારી ચાલી રહી છે અને અંદાજે ત્રીસથી પચાસ હજાર લોકો એકસાથે બેસી અને કથાનું રસપાન કરી શકે તેવડી તેમની ક્ષમતા બનાવવામાં આવી છે. અને આ ગરમીના મોસમના ખ્યાલમાં રાખી અને આખું ડ્રોમ તે એર કન્ડિશન ડ્રોમ બનાવવામાં આવ્યું છે. તો મારા ખ્યાલ મુજબ આવું ડ્રોમ આ પહેલી વાર બની રહ્યું છે.
પૂજ્ય સંત શ્રી મોરારી બાપુ તારીખ અઢાર પાંચ બે હજાર ચોવીસથી છવ્વીસ પાંચ બે હજાર ચોવીસ દરમિયાન ગોંડલના આંગણે દાસીજીવણ પાર્ટી પ્લોટ ખાતે શ્રી લોહંગ ચેતન સમાધિ મંદિર અને અનક્ષેત્ર દ્વારા આયોજિત શ્રી રામકથામાં પધારવાના છે. આ રામકથાનો રસપાન કરાવવાના છે. તો આ રામકથાનો લાવો લેવા આપ સૌને lohngdham વતી મારું ભાવભર્યું નિમંત્રણ છે. જય સિયારામ.